Patan શહેરની શ્યામા વિલા સોસાયટી અને રેલવે વિસ્તારની મહિલાઓને પીવાના પાણીની સમસ્યાને લઈને નાગરિક નગરપાલિકા સામે દેખાવો કરી વિરોધ નોંધાવ્યો હતો અને પાટણ વોટર્સ વર્કર્સ દ્વારા શહેરમાં પાણીનું વિતરણ અનિયમિત અને અપૂરતું હોવાથી નગરજનોમાં પણ તીવ્ર અસંતોષ જોવા મળી રહ્યો છે. શ્યામવિલા સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પાણીની સમસ્યા યથાવત છે, જ્યારે રેલવે વિસ્તારમાં પણ પાણીની પાલોજણ નથી, જેના કારણે રહીશોએ રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહિલાઓએ નગરપાલિકા ખાતે વિરોધ પ્રદર્શન કરીને પાણીની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની પણ માંગ કરી છે.
દોઢ વર્ષથી પાણીનો પદમનાથ ચોકડી શ્યામ બંગલો જ રેડ ક્રોસ ભવનની બાજુમાં દોઢ વર્ષ, એક દોઢ વર્ષથી તકલીફ છે આરે પાણીની. કેટલી વખત રજૂઆત કરીએ, કેટલી વખત રજૂઆત કરીએ, પણ કોઈ સાહેબ સાંભળવા તૈયાર નહીં હોતી.
મૌખિક રજૂઆત કેટલી વખત કરી?
કેટલી વખત ફોન કરીને કર્યા. જે અમારા એરિયાના ચેરમેન ચૂંટાયેલા એમને અમે ઘરે જઈને રજૂઆત કરી આવીએ, અમારા પુરુષો જઈને, જેન્ટ્સ જઈને એમને રજૂઆત કરી આવું. હા, કાલે આવશે, કાલે આવશે, સરસ. બે દિવસ પાણી છોડે ને તે ત્રીજા દિવસે એમના નામની હોળી હોય.